Good morning, જય શ્રી કૃષ્ણ.
Good morning. જય શ્રી કૃષ્ણ.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો સવાર સવારમાં નાસ્તો કરવા બેસી ગયા છે અને આજે કંઈક અલગ વેરાયટીનું મેં ભજીયા બનાવ્યા છે. તો જો આજે મેં મેગીવાળા ભજીયા બનાવ્યા છે, બહુ સરસ લાગે છે ટેસ્ટમાં અને એકદમ ક્રન્ચી લાગે છે. અને આજે રૂશાનને પણ આપણે ખવડાવશું મેગીના ભજીયા અને દૂધ. તો જો આ છે મેગીના ભજીયા, જે બહુ જ મસ્ત લાગે. આ જો તો મેગી છે એ હરેક બાળકને ભાવતી હોય અને જો રહી જાય તો ફ્રીજમાં મૂકી દેવાનું, સવારે ઉઠીને ભજીયા બનાવી દો તો બહુ સરસ લાગે. તો ચાલો ફટાફટ નાસ્તો કરવા માટે. બહુ સરસ ભજીયા બન્યા છે, જો બહુ ટેસ્ટી પણ છે. હા ને, ચાલો. શાંત કેવું ઊંઘે છે જો. એ ગાડી ઊભી થઈ. એ એ વિકેટ પડી ગઈ, વિકેટ પડી, વિકેટ. થોડું થોડું હસવું આવે પાછું. હા, જાદુગર બતાવ્યું ભાઈ. લાયા લાયા રૂસાનભાઈ લાયા, નવું લાયા. શું લાયા રૂસાનભાઈ? રૂસાનભાઈ તો મોટું લાયા, મોટું. જો રૂસાનભાઈ શું લાયા? મોટું મોટું સમોસાવાળા કાકા. રૂસાનભાઈ તો સમોસાવાળા કાકા લાયા. જો કેવા દેખાય આ તો કાર્ટૂનમાં એ મોટા પેટવાળા દેખાય છે, અહીંયા એ મોટા પેટવાળા. ઓ કાકા, નાના ચેટલા સમોસા ખાઓ? એ કે બેટા? ઓ કાકા, નાના ચેટલા સમોસા ખાઓ, ચેટલા ખાઓ રોજ રોજ તો તમારું જુઓ.
સમોસાવાળા કાકા છે ને. હા, રૂસાનની ગાડી તો ઊંધી પડી ગઈ અમારે. રૂસાનની ગાડી અહીંયા ગાડી આરોટે, અહીંયા રૂસાનભાઈ આરોટે. જો અહીંયા સમોસા વાળા કાકા રાહ જોવે સમોસા ખાવાની. નહીં રૂસાનને સમોસા ભાવે? હે, નહીં ભાવતા? તો અત્યારે હું બનાવું છું શક્કરિયા અને બટેકાનું શાક. તો જો શક્કરિયા મસ્ત છોલી નાખ્યું છે આપણે અને શક્કરિયા બટેકાનું શાક બનાવીએ છીએ. તો ચાલો કંઈક આજે નવું ટ્રાય કરીએ ને શક્કરિયા અને બટેકાનું શાક કેવું લાગે છે તો જોઈએ આપણે કેવું લાગે છે ને બનાવશું પછી હું તમને કહીશ કે કેવું લાગ્યું ટેસ્ટમાં. આજે જસ્ટ ટ્રાય કરીએ છીએ પહેલી વાર. તો જો શક્કરિયા સુધારી લીધા છે, સુધારવાના છે, છોલી લીધા છે સરસ સુધારીને શક્કરિયા અને બટેકાનું શાક બનાવવાનું છે આજે. ચાલો બનાવી લઈએ. તો સાંજનું જમવાનું રેડી છે અને જમવામાં આજે કંઈક અલગ કંઈક બનાવ્યું છે. તો જો હવે આમાં ખબર નહીં પડતી કે કયું શંકરિયું છે ને કયું બટેકું છે.
શંકરિયું બટેકાનું શાક કોણ બનાવે? એ બનાવી દીધું છે જો.
આપણે ટેસ્ટ કરીએ. હમ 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 સારું, શક્કરિયું જોરદાર લાગે, બટેકું
જાતે બનાવે તો મસ્ત લાગે.
એટલે સાચું મસ્ત લાગે.
જાતે બનાવે તો મસ્ત લાગે એ તો. આપણે એક ટ્રાય કરીએ તો ખબર હવે. શક ગળ્યું લાગે શક્કરિયું.
કેવું લાગે? શક્કરિયું ગળી લાગે ને, બટેકું થોડું કેવું લાગે?
આવા કારીગર છે. શક્કરિયા બટેકાનું શાક બનાવે.
બને બને શંકરિયાનું બટેકું.
એક ભાઈ છૂટી પડ્યા, નહીં ખાવું. ચલો ફટાફટ ખાઈ લઈએ.
તો સરસ મજાનું જમી લીધું અને જમીને હવે સુવાની તૈયારી. તો આજે આપણે બે જાતની વેરાયટી બનાવી. એક તો સવારે મેગીના ભજીયા બનાવ્યા, કેમ કે વસ્તુ વેસ્ટ નહીં જવા દે. ને આજે એક શક્કરિયું હતું એટલે શક્કરિયા બટેકાનું શાક બનાવ્યું. તો આ બે રેસીપી બનાવી. તમે પણ જરૂરથી ટ્રાય કરજો કે કેવું બને એવું. મેગીના પેલા શું કહેવાય, ભજીયા નહીં, શક્કરિયા બટેકાનું શાક કેવું લાગે. અને જો તમે બનાવો અને તમને સારું લાગે તો મને જરૂરથી કમેન્ટ કરજો કેવું લાગે તું તું શાક. તો આજના માટે આટલું જ. મળશું એક નવા વિડીયોની સાથે. તો Video સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કમેન્ટ તો જરૂરથી કરજો. તો બધાને ગુડ નાઇટ અને બધાને જય શ્રી કૃષ્ણ.